દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
પેલો બધાને કીધું છે ને, નહીં કંકુતરીઓ રાખી.
કઈ ના આયો તો કાલ તો.
ઈમો ઈમો હાથ બેસી ગયો મારા.
આમ કેવું ગોસો
અલ્યા ઈનો મુએ મેલ્યું છે તો મારા ના ગાવાનું હોય, તારે ગાવાનું હોય.
આમ જાણે મોરલો ટવકતો હોય એવું તો ગાવાનું.
3 લાખ નું ડીજે મેલ્યું છે ઈનો, આબરૂ ના કાઢતો.
ગઈ નાખું એમ તો.
ઓહો પાછો નકર લઈ જશે પેલો નહીં ખોલ્યો.
મફત નું લઈ જાય પાછા.
પેલો નહીં બાબુડો ગાવા તો પેલો નંબર આવતો નવરાત્રીમાં આપણો.
ઓહો, કોથરી મારીને આવી જાય ગાવા.
અલ્યા એને તો અમે ચો શરમ આવે છે, કોથળા જોજે ધોતીઓ તાતી ભરાવા મોડ્યું છે.
તૈયાર કરી નાખ્યું બધું જોયું.
જો આયોજન તો આપણું કમ્પ્લીટ છે કે?
આ તો હું હમણાં કરી નાખ્યું, હમણાં બહાર કાઢી શેઠિયો.
હા બે જાવ તાર ના હતો કે જ્યાં કોઈ આયા નહીં હજી ને ચમ નહીં આયા તે?
તાણ બેહું જ પડશે તાણ. આવતા છીએ હું.
ન તો ગાવામાં તો જો ગમે તે તારા અક્ષર આવે ને ઉડાડવા રાખજે.
હા, તમે ખાલી ગીત યાદ કરાવજો, હું ગઈ નાખ્યો.
અલ્યા હું આ તો હમણાંથી બધો ગાયન ગાયેલો છું, પણ થોડી ઉંમર થઈ ને
પણ તમારા અવાજ આવું ના નીકળે ગહેરા છે એટલે.
એટલે પેલા તો કોયલ જેવો અવાજ કાઢું ને, ને ચેડથી મોર જેવો કાઢું પાછો.
હા, કાગડા જેવો જ નતા કાઢતા કે.
હેલો થી કાકડા વાળી ના તો તું જોજે કોઈ આવે છે.
એન્ટ્રી આલી આપણે મગનલાલ.
અને આટલા વર્ષ થયો ને હવે ભગવાને હું રાશી છે અંતાક્ષરી ડોહા ડોહોની
આ તો જવાનું. ગોગરો પ્લે કરી દેજો, નંબર લેવાનો છે આજ.
જીતવાનો સાથ તો જોજો.
આમ ચો કોઈ કોઈ જેવું ચો ગો પછી.
મો ગીત કહું ના એને ગઈ જ નાખવાનું તારા ઉભો થઈને.
આઈ ગયા લાગે જો.
જોકા કાકા આવી આ
અરે તો નહીં ધાબા ઉપર તો હું ખાશે હું દાવ.
અલે હું આટલા કરીશું આમ
એ વાજુ તો નહીં ને?
પડતો ના પાછા
ઓલ્યા
આ પેલું ડીજે લેવા આયા છીએ.
હે
મને ખુશી બેસ, તું ત્યાં બેસ.
આમ માને બેહવા દે.
ઓય ઓય, એટલે વાજુ તો નતું કે એવું કરવા આયા તમે?
હાય, આ ચીવડી મોટી પાડી છે તમારે તો સરપંચ. આ રાશી નહીં પેલું
રંભા રંભા આયા અંતાક્ષરી
જોકા કાકા જોણે બગીચા બેઠા હોય ત્યાં બેહી કે
કોયલ જેવું ગાવાનું હતો.
જોઈ હોય એના ડોહાનો બગીચો ના હોય કદી શેટી પાડી છે ઘેર?
ભારે નહીં એટલે તો બેઠો છું આમ.
પેલા કોથળા બેહરો ઘેર તો.
તું હોત બેસ, હોત બેસ, બેસતા આવડે છે તને?
તે ના બેહવાનું તાન
કદી શેટીમાં બેઠો છે બાપ ગોતરમાં?
અરે કાકા ચપ્પલ પહેરી બે.
બે ચાલુ કરો.
ઘટ પેલો જૂતો ફોડ ઘટ.
ચંપલ તો મારા કાયમિક થી હોય છે.
તે જો ડીજે રાખ્યું છે, 3 લાખ નું ડીજે છે, 3 લાખ નું.
હા કેટલા ના એટલે ઓર્ડર માં થઈએ ચાલે ને
અલ્યા બધું કરા ઓર્ડર હુધી.
વરઘોડા.
ડોશી ના કૂદતી હોય ને
લાઈવ પ્રોગ્રામ કરી દઈએ.
હા
તો વગાડો તો ડોશીએ કૂદે.
તે ના હોય તો વિહોમ લઈ ગયો, મારે જ લેવાનું છે ડીજે તો.
બે બે તો હજી તો ઘણા માણસો હજી ખોળભાઈ પોપટલા ને બધા બનાશી.
નવા ગામના નવા નવા કલાકારો બનાવી
એ તો વિવાય છે.
એ તું બધા ઈ તો પેલો ખોલી બેહવાનું, તું તાર જગ્યા પર જતો રહ્યા ફટ લઈ.
એ તો આવો જ પછી ઉભો થઉં છું સરપંચ.
એ ગાતા આવડે છે પછી એમને અટકણ પંચો ડોળો.
લાઈવ પ્રોગ્રામ કરવા જઈએ બે જણા અમે તો.
તમને હું ખબર તાર આ બાજુના ગામમાં રાત દાડો અમે તમે દેખાતા નહીં કાકા, પ્રોગ્રામ જ ચાલુ હોય છે અમારે બે ભાઈઓ.
તાણ
મને કશી ખબર નહીં પડતી કે આયા પ્રોગ્રામ કરી. કહું એકાદું ગીત ઉઠાવજો, હું ખબર પડે.
પબ્લિક ઇટાળા મિલતી છે.
અલ્યા જૂતો જૂતો ઈટ્યો નહીં, જૂતો મેલીને આપતો આવ્યો.
તાર કોના જૂતા મેલી? અમાર તો ના મેલી તો.
બે જો જો
મારી મહીસાગરની હા ચાલુ કરી દે મગનલાલ.
એ બેસ કે ભાઈ, તું બેસ
હા
આ તારો
કે.
આઈએ
ગોગરો આ પેના ફાટી જાય છે, અવાજ આવતો નહીં.
અલે હું બાબુ આ બધા નાટક કરે આ બધો.
આ નવરી ઉબેટો બે રે રે છે બધી.
આ નવરા બેઠા કોઈ કોમ ધંધો નહીં લાગતો હોન.
ઓવા
અલે આ ખોલભાઈ આવો, બેહો બેહો, તમારા
એ બે ખાલી ખુરશી કરી તમારા માટે.
હું ખોળા કે
માટે તો કેટલી સારવાર છે.
આગો ભાઈ, આગો એમ
હા હું નવરા બેઠા મીટિંગો ગોઠવી છીએ
ઓય બેહી તો હોય.
તું બે તો મારે બે રાગ નહીં આવતો બેવાની
આવી.
ખોળા ના બુવા તો ઘેર રો, પણ આ મીટિંગ વાની શું કરવા આવીએ?
યાર.
ખુરશીમાં માટે મેં લીધી.
તાર ખુરશી તમારા માટે સ્પેશિયલ મંગાવી હતી.
જો પાછું કહું એટલે શું કરવા આયા તમે?
હોય
મને વાત કરજો અસલ, એટલે હું કહી દઉં પછી.
આ તો બાબુ કહેતો હતો બધા ભેગા થયા તે જવા દો.
રમવાનો સાથ તો
અલે આપણા બી ગયડા થયાનું.
હો ભાઈ, દાડા બધું થાય, રાતી રાત શું હોય?
હા
રાતમાં શું પ્રોગ્રામ થાય?
અંતાક્ષરી રમવાનો ખબર પડે તક નહીં?
અલ્યા રાતની રમત શું આવે?
અલે અંતાક્ષરી તો નેનો છોકરો રમી આવી યાર.
તમ કાકા 1 3 લાખ નું ડીજે જીતવું જ નહીં.
અલ્યા ડીજે રાખ્યું 3 લાખ નું.
જીતી તો શું ને ડીજે તો તા.
નંબર તો લેવો પડશે.
તું ગાવા જતો હતો ને પેલા, હું તને અક્ષર કહી જો તાર ગઈ જવાનું.
ઓવા આ તો તોરી ગાડી ગીતો
ખોલભાઈ હું વાત કરો તમે ગાન પેલ દવાના ઈટાડ્યું છે તું પ્રોગ્રામમાં, ચાલુ પ્રોગ્રામમાં.
હો ભાઈ, એક કહું પાછું,
હો
ઈનો મેલ્યું છે ને આખું ડીજે.
તે ડીજે તમે લઈ જ જવાના છીએ બાબુ ને બે જણા.
અલ્યા તારા બાપ ગોતરમાં તારો બાપ નહીં ગાયો, તારો ડોહો તું હનું ગઈ.
ખબર કરી હું નહીં.
બાબુ છો ને માર,
પણ કાકા અરે હિન્દી ગીતો તો ના ઉઠાય કી કે?
હિન્દી બધું વાવો નોન સ્ટોપ છે પાછું આમાં.
એ તો અંતાક્ષરી તો બધું ચાલે.
અમે તો ઇંગ્લિશમાં ગાઈશું, ઇંગ્લિશમાં.
હા
XYZ બધું ચાલશે અમારે.
તે ના પછી ચાલુ કરીએ.
મરાઠી
તાર
મરાઠી ચાલશે ને?
ના ચાલે મરાઠી ખોળા ના ચાલે.
ઇંગ્લિશ ઇંગ્લિશ ગીત ચાલશે?
એવું ના હોય, એવું ના હોય ભાઈ કહી દો.
આ પેલા શંભુને તમ ના આયા?
શંભુ તો ચોક બહાર જો સાથ.
હા
શંભુ કે હું બહાર જવાનો છું.
એ ડોશી લેવા જો
ડોશી નહીં,
પોપટિયો
પોપટીયો જો તેલ લેવા જો સર.
ચોકણ ઘાસનો ભાગ પૂખવાઈ ગયો ગુ.
એ કોક ચોપડો મોટું ગોગળું ચોપડું કરવા જોઈએ છે.
એટલે આપડે હું કેવી રીતના રાખ્યું તમને કેજો પેલા.
એટલે ચે રીતના રાખ્યું છે હું કહું, તમે બબે બબે ટીમો થઈ જાઓ, હું ચાલુ કરું પછી.
અમે તો છીએ બાબુ ને બે જણા.
તો બાબુડા હવે બે જઈ ના બે, એ તો યુવાન આલેલું છે.
અમે બે
તે તો કેમ બે હોય માથા ઉપર?
ખોળા ના તું થોડું પાછો પડી યાર.
ના તો તમે ભૂઈ બે હો કે
ખોળાજી ના આવતો મારે
બાબુ આપડે વાત ખુરશી ના હોય તો
ના ખુરશી ના બે વજન ના કામે કહો
ખોળા હજુ આમ થોડો હોય બે જા પોય.
ભૂઈ ના બે બરોબર છે આટલે યાર.
કે ના હોતા તો ભોય ના બે તો લે ખુરશી.
તમે માથામાં બે જાવ.
અલ્યા મફત નું ઇનામ જીતવા પાછા તો ભોય તો બે ખોળા ના પાડી પાછા.
હું મફત નો આ ગોગરો કરવો પડે છે અમારે.
પણ સરપંચ બેહવા દે કહું નળા છે.
તાર ઘાઘરા જેવો વાત કાઢશે.
આમાં તો રાત તો અડધી હેડી ના હોય તો ચાલુ કરું પછી.
ચાલુ કરો તે અક્ષર આલ દે બધાને.
ઉભા વસ્તુ પેલા
આપણે પેલી વસ્તુ રાખજે આપણે બે જણા માટે.
લા તો વસ્તુ.
ખોળા કોઈ ચીટિંગ નહીં થાય પાછી, તને કહું પાછો તો.
ચીટિંગ નહીં સરપંચ, એવી વસ્તુ મારા પાસે છે જો આરે.
આ નહીં
હા
કાકા આ શેની ગોળીઓ લઈ લઈને આયા હે?
આ ગોળી કેવી છે ખબર છે?
તાવની લાયા કુ?
જે કલાકાર ગાવા જાય ને આ ગોળી ખાઈને ગાય એટલે કયો અવાજ આવે? કોયલ જેવો.
કોયલ જેવો. હા
અને આ ગોળીઓ હની છે તને ખબર છે?
હા
આ નશાની ગોળીઓ આ કલાકાર
ગળીને પેટ ઉપર ચડે ને એના
લે બાબુ, આટલે તું એ કહી દા.
બરોબર છે.
શરમ ના આવે.
આ વાંધે મોર બોલે, મોર મોર જેવો અવાજ ન્યા કરશો મોર.
પણ કાકા એક વાત કહું, અવાજ તો નહીં બેસી જાય ગોળી ખાઈ?
કેવી પાછો ખાઈને ગોય છે પાછો.
ગુગરા જેવું.
આ હું એ કહું છું.
એ બાબુ, આ તો અમે હું ચાલુ કરું
આ મોરનો અવાજ ન્યા કરશે હો.
આયો.
કરું ચાલુ ના હોય તો
કરો
અ ન કળી ર મ ઉ હોય ને ડોહા ડોચ્યો ક લ બ લ ક ર સો નહીં. હવે ઉપર આવી તારે.
બાબુ. હા આવ્યો
લેવા તારી ઘર ખબર તો નહીં આવડતું.
હપાડો વાલ દે ના હોય તો.
ગો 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 બંગડી
ના
ભાઈ, બીજો ખ્યાલ હનો ભાઈ યાર.
કરાવશો.
કાકા
ચાલુ થયું નહીં ના આવડતું નહીં ના તું ઘેર જા.
હા ઉપર ગાયન આવે છે કઈ?
બધું આવે છે. હું કહું
જે ના કાંઈ એને બંગડી પહેરાવો.
બંગડી પહેરાવાની.
લાવ બંગડી.
બંગડી તો મંગાઈએ છીએ ના બધો.
અરે આ ગાવાન કે ના તો પેલા છે
કોઈ ભાઈ યાદ કરો કે યાર
આવડે છે પેલો તો બંગડી પહેરાવું.
બાબુ કોઈ મગજમાં આવ્યું?
આવરી ગયો. આ ગોરીનો પાવર ફૂલ થઈ ગયો.
આવ્યો ઉઠાય તાર.
હા હેડ અંબાજી તું રે લગાડી મને અંબે માની યાદ આય.
એ લગાડી માને યાદ આવી.
ના ના
હેડ હું આવ્યું
કાકા તો નશાની ગોળી કોમ કરી છે.
વી આવ્યો, વી
વી વી
હા
વી આવ્યો છે તમાર ભાઈ.
વાહ આયો, વાહ વાહ,
વ બને વી જ આવે.
અલ્યા વ કયો કે વી કયો, દિલ કઈ કરવા એટલે વી થાય.
હા વાહ આયો આ.
તું બે જા, તું બે જા.
વ કહેવાય.
વાતો તો આવે છે અને વાતો કદી નહીં આવતો.
ખોડિયા દોઢમાં નહીં બોલવાનું.
વાહ નહીં, વાહ આયો આ ગીત ગાન વાહ ઉપર.
અલ્યા વ ઉપર ગીત વી કયો કે વ કયો?
હું તો કઉ પેલો વા આવ્યો ઢેચમાં નહીં આવતો.
વનો વી થઈને કોઈ
અલ્યા તું યાર બેસ ને ખોળા ખોટી માથાકૂટ કરી તું ઓછું વાપરી ભણે નહીં.
હા ચાલુ કરો, ચાલુ કરો.
આવડે છે બંગડી પહેરાઈએ
હા કાકા, હજી તો પેલો અક્ષર આવ્યો છે.
એમ તો નહીં મારા કાકો બંગડી પહેરાય એવા.
ને કદી જેલ લે અમે જતા રહીએ છીએ.
હા અમે લઈને જતા રહીએ ડીજે, તમે તો લ્યો
એ હજુ બંગડીઓ હું કરવા પહેરો, ધૂળો ના પહેરો.
કાકા બહેરોની સિસ્ટમ
ગાવાન કરો આવી
ગઈએ છીએ.
વાપરો તમે.
ના પાટલો પેજ દો
મને કહે ચેડી.
યાદ આવી ગયું?
અલ્યા બધું યાદ છે તારા ડોહાન તો આજ સુધી.
હાર ગોદાણ
હરખું ગાજો, ડીજે લેવા ચીટિંગ ના કરતા.
ચાલ ભાઈ ઉભો થઈ જા. અલ્યા હું આલું છું તો હું તો હરખું જ ગાયક
ના કા અમે લઈ જઈએ.
3 લાખ રૂપિયા આલે.
આ હું જોઉં છું કે
ચાલુ કરી દે ના તો. વંદે વંદે વંદે.
માત્ર માત્ર માત્ર.
અલે આવું કર્યું
આવું છે કોઈ દેશભક્તિ નહીં ચાલુ.
ચાલે યાર.
વંદે માતરમ
અલ્યા તમે વ નહીં આલ્યો તે વહુ ઉપર હું આવે?
તે તો ગાયન ગાવાનું છે, નહીં આ તો કોઈ પેલું એ કરવાનું.
એ તો
વંદે માતરમ
ઘણો વ ઉપર બેસ બેસ.
વંદે માતરમ તો
નહીં ચાલે.
બીજું કઉ છું
26મી જાન્યુઆરી માં આવે એ ઋતુ.
કાકા ઉભા રહો, યાદ આવી ગયું.
આવી ગયું ના ગા હું કૂદું છે.
ઓહો વાહ ઉપર યાદ આવી ગયું મને.
હા ગા
શું આવ્યું?
આ વાવાઝોડું ચોથી આયું છે, આ વાવાઝોડું ખોડાન ઘેરથી આયું છે.
થી આયુ રે થી આયુ છે ભાઈ બે જા.
ખોળા ક્યાંથી આવે બાબા થોડું
શું આવ્યું?
આયો ભાઈ સર
સર
સગન નો સર
એ સગન મારા સા મગનલાલ ચાલન ખોળા આવું ગાયે.
તે ના તો તારું નામ લઈ લઈએ.
ચાલશે ચાલશે બધું.
સગનલાલ ભાઈ, સગનલાલ
હવે સગનલાલ
ના ચાલે, ના ચાલે.
લાલ તમારે
આ આવું છે,
એ ના ચાલે કે કઈ ખોડા ના ચાલે.
હા
આ તો નોમ બોલવાનો છે, ગાવાનું છે.
તાણ
ઓ નામ સગનલાલ છે, આ કે સગનલાલ ના અંગ્રેજ નહીં
બંગડી પહેરવી છે
ગઈ નાખી.
પહેરીએ.
તે કોક ના તો ખોતા.
બરાબર બરાબર વિચારે
એટલે આ વર્ષે કે બંગડી પહેરો છો?
બરાબર યાદ આવી ગયું.
ચિયો
પેલા વિક્રમભાઈ ઠાકોર નું ગીત રહ્યું ને, સાથી રે
સાથી રે ગીત આજે હું પૂરું કરીશ.
અરે પણ એ તો સા આવે છે આગળ, તમારે સા આવ્યો છે યાર.
ઉઠાય મગન
સાથી રે સાથી રે
રે,
અરે સરપંચ અરે ચીટિંગ કરી છે યાર.
કે કદી આંખોથી અડધી
બરોબર છે,
બરાબર છે યાર.
ના મેલો તને, મારું ડીજે વાગે ને પેલો સદો ના ખોળો બે નાચવા આવશે.
આહા
અરે સરપંચ આ તો ઘરનું જ ઓળખ છે યાર.
સાહેબ ભાઈ
બરોબર છે. ખોડા ગીત છે વિક્રમ ઠાકોર નું.
બરાબર છે ભાઈ. તાન
સર
આયો
સાહેબ
સર
બાબુ સા આવ્યો છે હવે
ડોશી ફોન આવ્યો, હું વાત કરું ડોશી.
કરી લેજે તું પેલા.
નહીં કરવો.
ડોશી ગીત યાદ નહીં કરાવજે.
ગીત તો યાદ નહીં કરાતો ને,
કીધું તું કે કાન કરી રમવા જાઉં છું.
ના, અમુક 3 લાખ નું ડીઝલ આવજો તો
આ ડોશી શીખવાડતી છે કાંઈ પાછો સોના મોન
બાબુ સા આવ્યો છે.
યાદ કરવા દો કઈ યાર. ગોળી પાવર ઓછો થઈ ગયો.
બસ જો સાવ શંભુ મેળા જેવું ના કરતો. બસ જો આ તો ચોખવટ બંધ વાત છે.
પાટલો પહેરાઈ દે ના હોય તો
ચલ્લો ચટાડ દેજો.
ના કોઈ પાટલો પહેરવા આયા
આ સિંગ જેવું મોઢું કરીને સર ગીત યાદ કરો કે યાર.
અરે મારા જેટલો ગાયન તને ના આવડી.
તાન ગો ગો.
લે સરપંચ ના હોય તો કલ્લો પહેરાઈ દે.
બંગડી પહેરાવું
કોઈ બંગાળીઓ પહેરવા આવ્યા છીએ કોઈ?
આવડી તાન.
એ ઘા ના હોય તો
હમણાં દરિયા પાર થઈને ગયું, હમણાં સાત સમુદ્ર પાર.
આહા
ઓહો
જોજે.
ધોકા કરી રહ્યો છે.
જોકા તો હિન્દી પિક્ચર નો હીરો એમ
હવે
પણ પેલો આપણો ભાઈ રહ્યો સની દેઓલ,
કરે છે કે
ઓવા
એનું નહીં ગીત પેલું
તમારે હાર એક ભાઈ બંધી તમે ગોઈ લે તમે
પેલું નહીં તને આવડતું લે?
ચેવું
પેલું સાત સમુંદર
તમે ગાતા પાછળ ગયો.
પણ ભાઈ સમુંદર તો એકે નહીં આપણો હોય કણો.
તું જોયો જ નહીં. આ નેર ઉપર જઈને સમુંદર એ સમુંદર જ
બધો
હાર તાન
છે બધો.
તળાવ જ છે.
ચાલુ કરો, ચાલુ કરો ગીત.
એટલે આવડતું ઉઠાઈને પછી મોડું થાય મારે.
સરપંચ ઉઠાવું છું. સાત સમુંદર પાર મેં તેરે પીછે પીછે આ ગયા.
જોર લાયો
સાહેબ સરપંચ, સાહેબ તમાર
હા એટલે આટલું તો ના ચાલે, નેટ મૂડ આવ્યો તો મારો તો.
તાર કાકા હાથ અડધા કર્યો તો
બાબુ કેવું ગાયો કે
હું તો ઉભો થઈ ગયો થતું હતું.
જોરદાર ગો ભાઈ કે સરપંચ ખબર નથી.
હું આવ્યો
સાહેબ છે તમારે?
કોક કરી કે હું આમાં પાછું મજાળા પટ્ટા બેહી રહ્યો હી.
છત્રી નો સાયો
આ તો અમે જીતી જ જવાના છીએ.
હા
આ તો ડીજે જીતીને જ જવાના.
કાકા જીતવા ગયા તો
આવડો છે, ચિંતા કરે નહીં. ઉઠાવો ચેડી રજે પછી.
ઉઠાવો કદાચ. હાર
સાથી મેરે સુન તો જરા, લેંગે હજારો જન્મ, લેંગે જુદા ના હમ તેરી કસમ.
બરોબર છે, થવા દો.
તું વાત છે.
જીનના જીના જીનના જીના જીન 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 જીન
અલે આરે ભાઈ
આ તો આવી ગયો હતી.
હો
બાબુ
ઊભો
હા આવ્યો ભાઈ, હા આવ્યો.
હા આવ્યો છે.
પણ મ્યુઝિક શું આવી છે એની?
બધું જ આવે.
જો લાય મગનલાલ.
કેવું હતું બોલ ભાઈ?
એક નંબર હતો તમારો મ્યુઝિક તો.
હા આવ્યો છે.
હા પણ હારી ગયા.
અલ્યા હા આવે ને, હા આવે ને, હારી જ આવ્યો મેં.
હારી ગયા.
ના મગનલાલ, માર વળગાડે તને હમણાં હારી ગયા કે.
ડીજે નહીં લેવાનો?
ના વાત આજનો દાડો હાલ દો કરી દીધે મને.
તમે હા આવ્યો ને એટલે હારવાનો.
હા
હા બેસી જાવ ના હોય તો.
જ્યાં જઈએ તાર
સરપંચ
ના વળતો તો હેડો તમ ખોળા.
કોઈ આવડે છે?
અમે નીકળીએ ડીજે લઈ.
બેસતા યાદ તો કર.
ઉભા રહો કે મારા કાકો નહીં ગયા, ડીજે ચમ એમને મળતું છે.
હા નહીં મોનવાની.
પછી અમે બે હોમે હોમે ટીમો ખડાઈએ.
હારી ગયા અમે.
હા
હા પણ હારી જ છીએ.
અલે બંગડીઓ પહેરાવો, બંગડીઓ હોવન તો.
એ તમે સાઈડ વાળો બંગડીઓ તો પહેરવી જ પડશે.
ના, આમાં ઘેર જવું ને જોઈને જઈએ કોણ જીતા.
હા જોઈને જો,
હું કે બે ભાઈ તમે
ના યાર જોઈએ પિક્ચર નો.
હા હતા ડીજે લેવા.
હા
આખું પિક્ચર જોવો ને એમાં ના અડધું જોવો ને એમાં ના ખબર, આખું પિક્ચર જોવું પડે.
હા
હા ડીજે લેવાના જો કે એનો મૂઠો ડીજે જેવો.
પણ હવે
અલ્યા ડીજે તો ઉપાડે કીધા શું લેવા આવી આરે.
પણ ફાઇટિંગ આવી હવે જોઈ લઈએ.
આપણે જીતવાનું કાકા.
હા આયો ભાઈ, હેડો ઓમ થઈને ઓમ આવ્યું.
હા આવ્યો
હા ઉપર તો બાબુ ઉઠાઈ દે આપડે પેલી ધૂન. હરે હોમ હરે હોમ હરે હરે ઉઠા.
હા વાત તો
એ ના ચાલે ખોળા, આ નહીં ભજન કરાયો હું મારા ઘેર.
પણ સરપંચ અંતાક્ષરી તો બધું ચાલે.
ખોર ભાઈ, હા અવાજ ના કા રજા.
ઉઠાય બાપ, રંગીલા રાજા ઉઠાય
એટલે આવો આવી.
થોડું મને આવડતું ને આ તો યાર,
ઉઠાય, આવત ના કાજા ઉઠાય.
તમે ચેર ગાવું પડશે.
હા હું ઘઉં ત્યાં છે.
હા અવાજ ના કા રજા, અમે રંગીલા રાજા.
અમે રંગીલા રાજા જાય ભાઈ તમાર.
આ તો હાવા જ કીધું.
જે
અલ્યા બે લીટીઓ ગાઈ એટલે કોઈ.
આ તો બે લીટીઓ જ આવી આમાં તો.
હા બે બે નહીં હારી જો કોઈ.
તો કરે
ઓગે ગાવ તો બે લીટીએ
હું
ત્યાં વચ્ચે આવી છે.
ફાઇનલ માં આઈ.
ડીજે મેલ લ્યો.
ડીજે મેલ દે હજી નહીં સરપંચ ને કોઈ બંગડીઓ પેલી.
હા લઈને જતા રહીએ બાબુ બે કલાઈ ઘેર.
હું આલ્યું છે એમ તો કે
જો
જા
જા આલ્યો છે ને
ઓવા
જા મુરુક નો જા.
ગઉ છું. હા ખા શાંતિ રાખ.
જમવાનો જાય ગયો
એ
બે તું તારે વધારાની ચોપડાઈ નહીં કરવાની.
એટલે જમ્યા તમે.
ઓ મહેરમ ગોળી બંગડીઓ પે તે ગામો કે ગોવા માંડો.
તો પછી તમે ભજન કર્યું, અમે ભજન જ કરશું.
ઉઠાવો તમે જે ઉઠાવવું હોય.
હા અવાજ ના, હા અવાજ છીએ અમે તો.
તો આમ હાથ આમ લોબો કરજે પછી.
અમે તો ભજન નહીં ચાલવ્યું, તમે નહીં ચાલે યાર.
હા
અરે પણ ભજન કીધા ભજન નહીં, તું બે તું ખાલી
ગીત થોડું ગીતે આવશે.
ડીજે લેવા આયા એ કોઈ
એ લઈ જજે ગીતી તો બધા ભાઈ તું.
આ મેજિક લાવજો સરપંચ.
જિંદગી જવાની અલ્યા નથી રે રેવાની,
ભાઈ આવી ગીત આવું.
ના ચાલે.
પાપ રે કમાય તોય તોય ના ધરોણો.
આ તો ભજન જ શકતા
હા કાકા હા
હું હા ધ આયો
એ ના ચાલાય અણા
અણા આયો અણ
અને ધ આયો ધ જિંદગી
આયો.
હા ભાઈ
ધવાની. શું આવ્યું? ધ નાય
અલ્યા અણા આવે તો ભાઈ ગા, ના આવે તો
જવાણી
ભાઈ.
ઘેર જા.
અણાનો ન આવે પણ
અનાનું ન થાય,
ધરોણો એમ કીધું આને તો સરપંચ.
અણાનો ન
ના આવડે એટલે કોઈ ના થઈ જાય.
ન થાય.
ના આ ડીજે કોણ જીતશે?
હા નવ નવ પર રાખી દો.
ના ઉપર ગા હેડ ને.
શું ખાસ્યું?
ઉઠાઈ ગયું પેલો પેલો ઉઠાઈ ગયું.
તમે કઈ લે કે ના આવડતો ખોર ભાઈ? ચેયું?
નહીં રે ભૂલાય નહીં, નહીં રે ભૂલાય સાજણ તારો સંભારણ.
હા સાજન તારા બારના લ્યો અના
અણાય ભાઈ તમારે.
ના થઈ ગયો ભાઈ તમારે.
મને હારું નહીં આવડતું આના ઉપર
અણ
ના ભાઈ
તો.
ડીજે ડીજે ડીજે
ઈ ના બંધ નહીં થાય, અણજ થશે.
તમ તમારે થયો તો
હા મારે એક જ વખત થાય,
યાદ જતા હતા.
એક જ વખત આવે, એના પર કોઈ ગીત જ નહીં.
અણજ થશે તમારે.
ડીજે લઈ ડીજે ડીજે લઈ ડીજે.
હારી જશું.
હેડવાનું છે.
ના કાકા, એમ હરાતું હશે.
અલ્યા તું એકાય ગાયન ગાયો છે તો હું નેટ નેટ આટલો લાયો છું.
શું કરશું તાર?
રવા દે
3 લાખ નું જવા દઈએ.
લે ઠંડી વળી, લે ઠંડી વળી.
જાય તે પછી.
એ ભાઈ ડીજે લેવાનું કરજો.
હા કા શાંતિરાય નહીં, 3 લાખ નો તો પેલા છોકરાને રમકડું લાયો છું.
કાકા, તમે તાન કયો કે તાણી એમ.
લેવું છે ડીજે
આ તો
ડીજે તો ચાવી લાવો.
હાલ દઉં ઈનો મળે.
અરે આવું
અલે બાબુ આવું છે લ્યા.
અલ્યા આજુ ડીજે નહીં.
આ હું થયું
અલ્યા આ તો તું વગાડે ને તો ડોશી ખુશ થઈ જશે.
આપણે પેલી ગોરે વધારે પૈસાની હતી.
તો પેલા છોકરા રમવાનું બોલે.
અલ્યા હું તો કહું મોય બેસીને વગાડતા વગાડતા જશું.
તાન
તમારે તો ચોખવટ કરવી પડે ડીજે કેવું છે.
આ આવી શરતો બરતો રાખતા રે.
અલ્યા 30 રૂપિયાનું એટલે 3 લાખ બરોબર કહેવાય.
લેલો ભાઈ ઘેર.
આ તી પૈસાનું લઈને આ મારો છે મોટી મોટી વાત કરે કે 3 લાખ નું છે.
પેલી એને પચાસની ગોરી.
એ લેવું છે પછી લઈ જાઉં,
લેવા આવી તો સોટા છીએ, જીત્યા છીએ.
આટલે ખુરશી ઘેર લઈ જાવ ખાલી.
લઈ જાવ ભાઈ પારા આવો, અમે ખુરશી લેવા.
હેડવા કરો મંગળે પહેરીને ઓમ.
આજે એક દાડો આટલે.
કાકા, શું છે અરે?
હેડ ઓમ.
હા યાર, તમે જાવ.
આ તો ભૂન કાઢવા થવા આપણે શેતમ.
હેડ આપણે બે નીકળી આવી.
ઘેર છોકરા લે રમવા.
જોયું,
ડીજે જાય જીતી જાય છીએ અમે બાબુ બે જણા. આજ તો માથા પાડીને જવું બાબુ.
ડોશી ખુશ થઈ જશે તમારી.
ઓ આમ તો મુકો મોટું વાળે બેસીને જોત.
તાન વગાડતા વગાડતા
એને હેડે પછી લઈ લાવ, ઝૂંટાઈ લાવ.
ગામમાં એન્ટ્રી પર આપણી બેવાની.
પણ કાકા બરોબર જીતી ગયા છીએ હો. હાલ્યું
બરોબર. આપડે હું અમે ઉજાગરો કરવાનો તો ભૂંડ આવતો હતો એટલે કેવી રમત ખેલી હતી હું એ.
અમે વાયર છૂટો પડી ગયો તો મોય.
અલ્યા 30 રૂપિયાનું નહીં, એ તો પીંઠી બંધ જળી તું રસ્તામાંથી લાવ્યો તો બંધ છે, નહીં ચાલુ.
આપણ આજ મેર આવી ગયો, ભૂંડે ના આવ્યો કે વાજી ગયા.
આઈ 12 વાગી ગયા ના વાગી ગયા શેતાન ના આવતા હોય શેટી પડી હુઈ જા પાર આવે. તું એમાં હું આમાં ઊંઘું બરોબર.
ઊંઘવું જ પડશે કહું. ઊંઘવા તાર.